હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? એકદમ મજામાં છો? સ્વાગત છે તમારો આજના એક નવા વિડીયોમાં. તો કાલે આપણે શિવરાજપુર બીચે ફૂલ મોજ મસ્તી કરી, અહીંયાથી બેટ દ્વારકા ગયા, આપણે સોનાની દ્વારકા જોઈ અને રાતે આપણે અહીંયા રોકાઈ ગયા હતા. તો આજે સવારથી પાછું આપણે જવાનું છે porbandar ને પોરબંદરની આખી ટ્રીપ હું તમને દેખાડવાનો છું, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આપણે ફૂલ મોજ મસ્તી કરવા આવ્યા છીએ અને તમને પણ મોજ મસ્તી કરાવવાની છે. તો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો બધાને ગુડ મોર્નિંગ અને સમય થઈ ગયો છે નાસ્તો કરવાનો. તો આપણા બધા જો આ મિત્રો છે ને ચા બનાવી રહ્યા છે, જોઈ લો. આવું કઈક સેટઅપ છે. આ ગેસનો ચૂલો બુલો બધું લાવ્યા છે, એટલે ચા બની જાય મસ્ત.
લાય હું સાકું.
એસા વિના મને ચેન પડે નહીં.
લેને નાખીને સાખી. લાય હું સાખીને કહું કેવી છે. બોલ, લાય લાય. સા થોડી ગરમ છે, બીજું કાંઈ વાંધો નહીં. બસ
આપણી ચા થઈ ગઈ છે તૈયાર ને બધા પેલા કરી લેવી નાસ્તો. હવે જોઈ લો, આદિ બે ગયો છે નાસ્તો કરવા, એને ચા ને દૂધ પીવાનું છે ખાનામાં સ્પેશિયલ. આ બધા બે ગયા છે આપણે.
હા, ગાંઠિયા, ભાખરી.
અરે હવે આમ કેટલા ભાગ પડવાના?
તો હાલો બધા નાસ્તો કરવા. મિત્રો આપણે રૂમેથી ચેકઆઉટ કરી દીધું છે અને નાસ્તા પાણી કરીને નીકળી ગયા છીએ અને હવે જ આવી છીએ હરસિદ્ધિ માતાના મંદિરે. આપણે પાછો આપણો સફર ચાલુ કરી દીધો છે. તમને બધાને હરસિદ્ધિ માતાના દર્શન કરાવવાના છે, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. બાજુ આવવાનું એટલે સીએનજી ગેસમાં બહુ એટલે બહુ તકલીફ રહે છે. અને મારી પાછળ જુઓ તમે કેટલી બધી લાંબી લાઈન છે, આખી લાઈન રહીને આ પંપ અહીંયા ઠેઠ છે ને એટલી લાઈન છે, જોઈ લો તમે.
પાવડિયા, હા ભુવાજી, હલવાયા. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય.
ગાડીમાં ગેસ પુરાવા માટે આવ્યા હતા, પણ આ એક પંપ એવો છે કે બેટ દ્વારકા તમે ગયા પછી સેલો ને પેલો પંપ આ જ આવે, એટલે આ રિટર્ન વાળા તે ગેસ અહીંયા પુરાવા ઊભા રહે અને આમથી આવે એ પણ, એટલે અહીંયા લાઈન બહુ લાંબી હોય છે. તમે જુઓ બે ત્રણ કલાક વહી જાય છે આમાં ગેસ પુરાવામાં. પણ કાંઈ વાંધો નહીં, હવે અહીંયા આવ્યા છીએ તો ગેસ પુરાવીને જ જવાના છે અમે. અઢી ત્રણ કલાક જેવું વહી જાય છે. અને આદિતભાઈ એકલા ગાડીમાં બેઠા છે. આવો હું તમને આદિતભાઈને દેખાડું.
આદિતભાઈને પૂછવી કેવી મજા આવે છે. આદિતભાઈ, લાઈનમાં ઊભી રહેવાની કેવી મજા આવે છે? આદિત, લાઈનમાં ઊભું રહેવાની કેવી મજા આવે?
તે ફોન આપો.
ફોન જોતો છે? અરે આદિતભાઈને તો ફોન જોવો છે, કારણ કે આમાં બેઠા બેઠા કંટાળી ગયા છે. લાઈન બહુ લાંબી છે અને એને હેઠો હેઠું કાંઈ ઉતરવાનું હોય ને, વાહન બહુ ઝાઝા આવે એટલે એને કાંઈ હેઠું ઉતરવા દેવાનું ન હોય. તમને ફોન તો નહીં મળે તોય તમારે બેસવું પડશે ગાડીમાં. કેમ થશે?
તો મારી જાવ.
દહક કલાક થયા વારામાં ઊભા છે, પણ આને વારો કાંઈ આવતો નથી. હવે એવું લાગે પચાસ સાઠ કલાક પછી વારો તો આવી જ જવાનો. બાકી આ ગેસ પૂર્યા વગર અહીંથી જવું નથી, ફાઇનલ છે. અને કહેવાય વાયડી અને નવરી નોટું, કારણ કે ગેસમાં વારો નથી, બારણા ઉપર સડી સડીને ફોટા પાડ્યા. બારણા ખોલીને જો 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 આંગળી ઊંચી કરે પાડ્યો, જો દેકારાન પડકારાન, આ બધી નવરી નોટું. આ છે અજયભાઈ, આપણી ગાડીનો વારો હવે આવી જવાનો પાકું છે. અંતે પચાસ સાઠ કલાક પછી વારો આવી ગયો છે અને આ બધી નવરી નોટો ઓનલી ફોર
આ પેલા આવડી, આ પેલા, આ પેલા ને આ અમારા જગાભાઈ.
આ અને ઓનલી ફોર બાકાજી બોલાવી દીધી છે બારણા.
બાકાજી કી બાકાજી કી.
તો ગાઈસ, હવે સત્યની નજીક છે. હવે ગેસ આવી ગયો છે, ટૂંક સમયમાં જ ગેસ નખાઈ દેવાનો છે.
બાકી ગેસ નખાય વગર જવાનું એ
ગેસ નખાયા વગર જવાનું નથી.
પછી ઓન the way porbandar
પાકું છે.
હવે નાખી દેવાનું છે, ખાલી થાય.
ગમે એટલું પ્રેશર હોય બાકી ગેસ તો નખાવાની પાકું.
બસો નું હતું લ્યા.
આ બધા જો નક્કી કરે છે શું કરવું એમ, બાકી નખાવાનું એ પાકું જ છે, તોય વિચાર કરે છે ફોની નોટ, ફોનું પ્રેશર છે ને બસોનું પ્રેશર છે ને, બાકી નખાવાનું એ પાકું છે. બાપુનો એક જ પેટર્ન સવાલ છે, માણો તો મોજ છે, બાકી ઉપાધિ તો રોજ છે. હાલો ત્યારે હવે અશ્વિનભાઈ આવીને તમને બીજું બધું કહેશે. હવે હું આમાં રજા લઉં, કારણ કે આપણને બહુ ફાવે નહીં આવું.
તો ફાઇનલી મિત્રો, આટલી બધી રાહ જોવાનું પરિણામ છેવટે સારું જ આવ્યું છે. તમે જોઈ શકો છો આ પાછળ અમારી ગાડી પડી છે અને અમે હતા, તમને દેખાડું, છેલ્લે શેખ સુધી લાઈન તમને દેખાય છે, ત્યાં પુલ પાસે હતા. ત્યાંથી અત્યારે ધીમે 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 કરીને અહીંયા ગાડી પહોંચી છે અને લાઈનમાં આપણો સેકન્ડ નંબરનો વારો છે. તો ફાઇનલી હવે ગેસ પુરાવી જ લેવાનો છે. શું કહો છો મિત્રો તમે,
ઓકે ઓકે, પુરાવી જ લેવાનો હોય ને. પેટ્રોલ તો પેટ્રોલ તો મોંઘું પડે મારા કલેજા.
કેમ થયું?
I live inside my own world of make-believe. Kids screaming in the cradles, profanities. I see the world through eyes covered in ink and bleach. Cross out the ones who heard my cries and watched me weep. I love everything. Fire spreading all around.
તો હાલો મિત્રો, આપણે હરસિદ્ધિ માતાના મંદિરે પૂગી ગયા છીએ, જે કોયલા ડુંગર ઉપર બિરાજમાન છે. તો બોલાવી દો બધા જય એક.
હરસિદ્ધિ માત
કી જય. તો હાલો ઉપર જઈને આપણે દર્શન કરીએ. અહીંયા હરસિદ્ધિ માતાના મંદિરે આવો એટલે અહીંયા સરસ મજાની એક બજાર છે, જ્યાં તમારે ખરીદી કરવી હોય આવી બધી વસ્તુને, ઝુમ્મર ને એવું બધું છે. અને અહીંયા બધી દુકાનો છે, પાન, માવો, સોડા, વેફર બેફર નાસ્તો કરવા માટે. તો તમારે કાંઈ લેવું હોય તો આ બજારેથી ખરીદી તમે કરી શકો છો. તો હાલો મિત્રો, અહીંયા માતાજીનું મંદિર આવી ગયું છે, પણ અહીંયા ફોટો અને વિડીયોગ્રાફીની સખત મનાય છે, તો આપણે ઉપર ફોન લઈ નહીં જ આવી, પણ તમારા બધા વતી હું દર્શન કરી લઈશ. તમારી બધાની મનોકામના માતાજી પૂરી કરે. જોઈ લો, અહીંયાથી દર્શન કરી લો બધા. એટલે મુખ્ય મંદિર જે હરસિદ્ધિ માતાનું મંદિર છે એના દર્શન કરી લીધા, પણ જે જૂનું સ્થાનક જે ખંડિત થઈ ગયેલું મંદિર છે એ ડુંગરાની માથે છે, તો આપણે અત્યારે ત્યાં દર્શન કરવા જઈશું. તો જો આવો કંઈક ડુંગર છે ને એની ઉપર અમે હાલ્યા જ આવી છીએ અત્યારે. બોલો જય હરસિદ્ધિ માતા.
જય હરસિદ્ધિમાં.
આદિ કેવું દેખાય છે અહીંથી?
સુંદર.
હે સુંદર. થાકી ગયો આદિ હો ભાઈ. જોઈ લો, એક નંબર નજારો આવે છે અહીંયાથી, કાંઈ ઘટે નહીં ને એવો. ફરતે ફરતે દરિયો, વચ્ચે ડુંગર. આદિ મોજમાં આવી ગયો. હું આદિ અહીં શું દેખાય છે?
મારા હાથી ટેકર મારો સી ફોનમાં.
હા, હું કેસ?
સુંદર દરિયો.
મારા ઓયામાં ટેકર માં વાતી.
અહીંથી ઠેકડો મારવો.
આદિ કે અહીંથી ઠેકડો મારવો છે મારે. હા ભાઈ, અહીંથી એક નંબર વ્યૂ આવે છે. અને તમે મંદિર જુઓ, એકદમ જૂની કોતરણીથી તૈયાર કરેલું મંદિર, અને ડુંગરાની માથે, કોયલા ડુંગર માથે હરસિદ્ધિ માતાનું મંદિર, કે જેમને હર્ષલ માતા પણ તરીકે ઓળખવામાં આવે છે. ચાલો મિત્રો, આપણે મંદિરે ભૂગી ગયા છીએ.
બોલો હરસિદ્ધિ માત,
હરસિદ્ધિ કી
બોલો હરસિદ્ધિ.
માતા કી જય. અહીંયા બાજુમાં તે હરસિદ્ધિ વન છે, તો આપણે ત્યાં વનમાં જઈને ઘડીક મોજ મસ્તી કરવી અને ત્યાં જઈને મેગી બનાવીને આપણે જમવાનું છે. તો હવે થોડીક જ વાર છે, બધી વસ્તુ આવી જાય એટલે મેગી બનાવવાનું આપણું તૈયાર કરી નાખવી, કારણ કે ભૂખ લાગી ગઈ છે. હવે એક દોઢ વાગી ગયો છે. લાગી છે ભાઈ તમને ભૂખ?
બહુ ભૂખ લાગી મારો ભાઈ. પેલા
તો હાલો હવે હરસિદ્ધિ વનમાં જ આવી. ચાલો મિત્રો, આપણે અત્યારે મેગી બનાવીને જમવાનું છે અને વાગી ગયો છે એક, અને આવી કંઈક જગ્યા ગોતી છે, ત્યાં આ બધા ટેન્ટ ફિટ કરે છે અને સરસ મજાની જગ્યા છે. નાળિયેરી છે, બદામ છે, એની હેઠે આપણે અહીંયા મેગી બનાવવાની છે. તો જલ્દી જલ્દી આપણે મેગીની તૈયારી કરવી, કારણ કે ભૂખ બધાને બહુ લાગી ગઈ છે. મેગી બનાવીને આપણે જમી લેવી.
થોડુંક મોડું થઈ ગયું છે, આ બધું મેગીનું મસાલો બધું ભેગું કરવામાં થોડુંક મોડું થઈ ગયું, પણ અંતે સબરનો અંત આવ્યો અને આ મેગીનું બધું તૈયારી કરી છે. અને જો મેગી બનાવવાની છે, ટેન્ટ લગાવી દીધું છે ને અશ્વિનભાઈ અંદર બેસીને મરચાં કાપે છે.
બાકી આજ મેગી ખાય છે પાર છે. આદિતભાઈ જો ભૂખ્યા થઈ ગયા છે એટલે હું ખાસ તું
હા વાહ.
કવર મીણો સાવ એ મોઢામાં બહાર કાઢ અને ઓલા ભૂંગળા ખા. ને જો આ બાજુ આ ભાઈઓ બધા કોથમરી ને ટમેટા ને મરચાં ઉપાડવા મીણ્યા છે. આ બધાને આ આ કામ આ ઘરે કોઈ દી નહીં કરતા હોય, પણ આ બધી ભૂખ કરાવે. ભૂખ વસ્તુ દેવી છે. હું કયો પરેશભાઈ?
સાચી વાત છે તમારી.
કોઈ બોલી નહીં શકતા કારણ કે અંદર જો આ મિત્રો આ બધાને છે ને ભૂખ્યા દેવા થયા છે કે એ બધા એમ કે છે કે બોલશો તો વિડીયો બગડે ને ખરેખર બગાડી નાખ્યા, કારણ કે એ નો બોલતા હોય, અત્યારે એને ભૂખ બોલતી હોય.
તો ભાઈ મેગી બનાવવાનું ચાલુ કરી દીધું છે અને આ ટેન્ટમાં ગરમી બહુ થાય છે, પવન નથી હાવ એટલે હાવ.
એક મારા છોકરા મારા છોકરાને એક સાઈડ બે બે સાઈડ ભઈ દો ભાઈ.
ભાઈ હવે છે ને બને એટલી વાર છે. આ બધા જો
ભાઈ ભાઈ
નહીં, પેલા મને આપો.
લૂંટફાટીઓ કરવાના છે,
પેલા મને પેલા મને આમાં આમાં આ પેલા આમાં પેલા આમાં
ભાઈ આમાં આમાં
લૂંટફાટીઓ કરવા માંડ્યા છે મેગી નો લૂંટફાટીઓ. જો જાણે કે માંગવા આવ્યા હોય.
ભાઈ આમાં પેલા બહુ ભૂખ લાગી છે હવે. હા ભાઈ,
અઢી વાગે કઈ વાંક નથી, નાખો નાખો આવો.
ચાલો મિત્રો, આપણી મેગી થઈ ગઈ છે તૈયાર. જો આ છે મેગી અને આવું કઈક ટેન્ટ બેન્ટ નાખીને આપણે તડકો હતો ને તો થોડોક છાંયો કરી નાખ્યો છે અને આપણી મેગી થઈ ગઈ છે તૈયાર. અને આપણા બધા ભાઈબંધો વાટે બેઠા છે, વાટકા લઈ લઈને બેસી ગયા છે. તો હાલો હવે જલ્દી આ ગરમી બહુ થઈ છે એટલે જલ્દી આ બધી બહાર લઈ જાવી અને જલ્દી છે ને ખાવાનું તૈયાર કરી.
એ ભાઈ
હાલે
ભાઈ લીંબુ
આપો ને.
બસ હાલો ઠરવા દેજો પેલા.
નાખતા નહીં, જે નાખવા હોય આમે પડ્યા
સુધારતા હોય એક જ જણો સુધાર કવા સુધારતો હોય
લીંબુ.
તમે નાખ તો હું સાંખી દઉં.
હવે ઊભા,
વિડીયો ઉતાર
મારી જગ્યાએ કોણ જગુભાઈ વી ગયા, કાંઈ
હવે કોઈ ઊભા ન થતા હો.
કાંકરી ઉડે.
હા
વાંધો નહીં. એ રહો જ નહીં.
તો વી આવો બધા મસ્ત મેગી ખાવા. બધા બે ગયા છે મેગી ખાવા. કોઈ થોડુંક બોલવાની નવરાઈ નથી જરી ગઈ. કેવી બનીશ મેગી?
હાલો ઘડીક લઈને
એક નંબર.
કેવી બનીશ પરેશભાઈ?
મસ્તી.
હા પુષ્પિંદર, હા
સુપર સુપર. બે ચમચી બે ચમચી મંડાણા જોવા.
જો બબ્બે સમય ખાય છે અને આપણી મેગી છે, જોઈ લ્યો. મજા આવે તો જા, નકર કરો દરિયામાં ઘા.
કા
એમાં નહીં, એમાં કા.
તો બાવળિયામાં ઘા કરીશું. હાલો જોઈ લો, હજી આટલી મેગી પડી, હમણાં તળિયા ઝાટક કરી દેવાનું છે, એવી મેગી બની જોરદાર. જગા, તું શું કેવા માંગે છે?
મસ્ત બન્યું હો, કમ્પ્લેટ.
હા, ઘટે કાંઈ?
કાંઈ ઘટે નહીં, મસ્ત મેગી છે.
કાંઈ નહીં હો.
વાહ ભાઈ વાહ. હાલો તો હાલો આપણે ખાઈ લેવી, કારણ કે ભૂખ બહુ લાગી ગઈ છે. કેટલા વાગ્યા છે બચ્ચા?
બે. બોલવું જ નહીં, ખાઈ લેવા દો પેલા.
બે ને અડતાલીસ. અઢી વાગી ગયા છે, તો અત્યારે બપોરા કરવી છે. તો હાલો હવે કરી લઈએ. તો હાલો મિત્રો, આપણે બપોરે હતા હરસિદ્ધિ માતાના મંદિરે, જ્યાં આપણે બપોરે સરસ મજાની મેગી બનાવીને ખાધી છે. અને ત્યાંથી જવાનું છે આપણે પોરબંદરના રાણાવાવમાં, કે જ્યાં જાંબુવનની ગુફા આવેલી છે, કે જ્યાં જાંબુવને અને શ્રી કૃષ્ણ ભગવાનનું યુદ્ધ થયું હતું. તો બસ રાણાવાવથી છ કિલોમીટર દૂર છે. આપણે જાવી છીએ ત્યારે જાંબુવનની ગુફા જોવા. તો ચાલો હવે ત્યાં જઈને મળશું. ચાલો મિત્રો, આપણે અહીંયા પૂગી ગયા છીએ જાંબુવનની ગુફા એ. તો આપણે અંદર જઈને ગુફા જોવી. જો કંઈક બહારથી આવી કંઈક જગ્યા છે, સરસ મજાની બગીચા છે, છોકરા માટે રમવાની જગ્યા છે. અહીંયા પાણીની કંઈક વ્યવસ્થા છે, પણ પાણી છે નહીં.
હા, અમારો આદિત્ય જો.
બાકી આ બધા આપણા માણસો છે. ચાલો જવું છે ને ગુફા જોવા.
અમારે આદિત્ય તો હિસકા ખાવા હોય તો એ ગયો.
એટલે અંદર આવશો એટલે શ્રી કૃષ્ણ ભગવાનનું મંદિર છે અને એમની સાથે જાંબુવંતી એમની પટરાણી એમનું મંદિર છે. તો અહીંયા દર્શન કરી લ્યો તમે.
આ જોડી ભાગ્યે જ જોવા મળે હો કે.
આ જાંબુવંતી અને શ્રી કૃષ્ણ ભગવાનનું જે મંદિર છે એ તમને ક્યાંક જ જોવા મળે. તો જોઈ લો, દર્શન કરી લો, અલૌકિક દર્શન છે આ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો મિત્રો આ છે ગુફામાં જવાનો રસ્તો, કે તમે જોવો કે આ નાના નાના પગથિયા ઉતરીને જમીનની સપાટીથી ત્રણ થી ચાર માળ નીચે આપણે જાશું ત્યારે આપણે ગુફા અંદર પહોંચશું. આવી રીતે ગોળ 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 ફરી ફરીને પગથિયા ઉતરવાના. અને અહીંયા જુઓ દોરડું આપેલું છે, આ દોરડું પકડીને શાંતિથી અને માથું ન પટકાય ને એનું ધ્યાન રાખીને આપણે ગુફાની અંદર જવાનું છે. તો અત્યારે આપણે ગુફામાં આવી ગયા છીએ અને ગુફામાં બધી જગ્યાએ લખ્યું છે કે વિડીયો ઉતારવાની અને ફોટા પાડવાની સખ્ત મનાય છે, પણ આપણે પરમિશન લીધી અને બસો રૂપિયાની એક પહોંચ પડાવી લીધી છે, એટલે આપણને પરમિશન મળી ગઈ છે કે આ ગુફામાં હું તમને બધી આખી ગુફા દેખાડી શકું. તો આપણે પરમિશન લઈ આવ્યા છીએ અને તમને બધાને આ ગુફાના દર્શન કરાવવાના છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. હાલો હવે તમને જાંબુવનની ગુફા બતાવું.
ગુફાની અંદરથી કંઈક આવો વ્યૂ આવે છે. તમે જુઓ, આ છે ગુફા અને જે આગળ આગળ આપણે ઘણું જવાનું છે. તો અહીંયા જોઈ લો તમે, માટીમાંથી બનાવેલી છે શિવલિંગ. અહીંયા જે અંદર માણસો આવે છે ને, એ જો આ ધૂળ જે રહી માટી, એમાંથી આ બધા છે ને શિવલિંગ બનાવે છે આવી રીતે. આ એક પૌરાણિક અને ઐતિહાસિક ગુફા છે કે જેમાં ભગવાન શ્રી કૃષ્ણ અને જાંબુવનજીનું યુદ્ધ થયું હતું કે જે સત્યાવીસ થી અઠ્યાવીસ દિવસ સુધી ચાલ્યું હતું. શ્રી કૃષ્ણ ભગવાન સમયંતક મણીની ખોજમાં આ ગુફા સુધી આવ્યા હતા અને આ મણી હતી જાંબુવન પાસે, એટલે કૃષ્ણ ભગવાન અને જાંબુવન વચ્ચે એ યુદ્ધ થયું આ સમયંતક મણી માટે. અઠ્યાવીસ દિવસના યુદ્ધ પછી જાંબુવને કૃષ્ણ ભગવાનને કીધું કે તમારે આ મણી જોતી હોય તો મારી દીકરી જાંબુવંતી સાથે લગ્ન કરો તો હું આ મણી એને કન્યાદાનમાં આપી દઉં. આ છે પાતાળેશ્વર મહાદેવ કે જેમની સ્થાપના જાંબુવંતે કરી હતી. આ મહાદેવની સાક્ષીમાં ભગવાન શ્રી કૃષ્ણ જાંબુવંતી સાથે સાત ફેરા ફેર્યા હતા. તો બધાને જય શ્રી કૃષ્ણ. અહીંયા દર્શાવવામાં આવ્યું છે કે જાંબુવંત તેની દીકરી જાંબુવંતીને કન્યાદાનમાં સમયંતક મણી છે એ કૃષ્ણ ભગવાનને અર્પણ કરે છે. આ આખી ગુફામાં જેટલી પણ શિવલિંગ દેખાય છે એ બધી આ પાણી ટપકવાથી સ્વયંભૂ પ્રગટ થયેલી શિવલિંગ છે. મિત્રો, અહીંયા જે ગુફા છે ને એની અંદર જો અહીંયાથી બધા પાણીના ટીપા પડે છે. જ્યાં જ્યાં પાણીના ટીપા પડે છે ત્યાં આવું સરસ મજાનું એક શિવલિંગ તૈયાર થાય છે અને આ પહાડમાંથી જે પાણીના ટીપા પડે એનાથી કુદરતી રીતે જલાભિષેક થાય છે. આ ગુફાની અંદર બીજી બે ગુફા છે અને અહીંયાની લોકવાયકા એવી છે કે એક ગુફા જાય છે દ્વારકા તો બીજી જાય છે જુનાગઢ. તો આ જુનાગઢ વાળી ગુફા કેટલેક અંદર સુધી જાય છે તો એ જોવા માટે હું ને મારા મિત્રો બધા આ ગુફાની અંદર જ આવી છે. અંદર થોડેક આગળ આવતા જ ત્યાં ગુફાનો એન્ડ આવી જાય છે અને કહેવાય છે કે આ ગુફા અહીંયાથી બૂરી દેવામાં આવી છે. હવે એક છેલ્લી અને મહત્વની વાત તમને કહું છું. જે સમયંતક મણી હતી એ સૂર્યદેવના વરદાનથી મળી હતી અને એવું વરદાન હતું કે આ મણી એક દિવસનું આઠ ભાર સોનું ઉત્પન્ન કરે છે. અને જો આ વાતમાં કોઈને શંકા હોય ને તો અહીંયાની માટીના કણે કણ એની સાક્ષી પૂરે છે. અને અહીંયા જે માટી છે એમાં સોનું આ ટપકાય છે, તમને જે સોનું દેખાય ને એ સોનું તમને દેખાડું આ માટીમાં છે. માટીને આવી રીતે અડીને હાથ ઘસશો ને એટલે હાથમાં છે ને સોનું છે ને એવું તમને લાગશે. અને એટલા માટે જ અહીંયાની માટીને બહાર લઈ જવા ઉપર પ્રતિબંધ છે.
કાયદેસર તબકાય છે.
તો આ સંપૂર્ણ ગુફા આપણે જોઈ લીધી છે અને હવે જઈશું આપણે બહાર. તો મિત્રો, આવી રીતે કંઈક બહાર નીકળવાનું છે.
તો હાલો મિત્રો, અહીંયા જ્યારે તમે આવો છો porbandar ત્યારે આ જગ્યાની મુલાકાત લેવાનું ભૂલતા નહીં, જેને કહેવાય છે જાંબુવનની ગુફાઓ. પોરબંદરથી પંદર કિલોમીટર અને રાણાવાવથી છ કિલોમીટર થાય છે. અને અહીંયા બહુ એટલે બહુ મજા આવવાની છે. અમે ખૂબ મોજ કરી છે, અહીંયા દર્શન કર્યા છે, અમને મજા આવી છે અને મારા આખા ગ્રુપને અહીંયા ખૂબ મજા આવી. તો હાલો મિત્રો, આજના વિડીયોનો અહીંયા જ એન્ડ કરી દેવીને આશા રાખું છું કે આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય. પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હવે જ આવી છે જુનાગઢ, તો નેક્સ્ટ વિડીયો આવશે જુનાગઢનો. તો બોલો જય ગિરનારી.
જય ગિરનારી.
ચલો.